મોરબી ખાતે શિક્ષણના લાભાર્થે એક સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ મોરબી દ્વારા 15 દીકરીઓનું સમૂહ લગ્નોત્સવનું પ્રથમ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનો મુખ્ય હેતુ હતું ગરીબ બાળકોને શિક્ષણની સહાય આપવા માટેનો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રાથમિક વિદ્યાલય ખાતે આવનાર વર્ષ 2024-25ની અંદર માતા પિતા વગરના બાળકોને ફ્રી શિક્ષણ આપવાના હેતુસર એક સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15 યુગલોએ ભાગ લીધો હતો અને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવની અંદર કરિયાવરની અંદર દીકરી અને સોના ચાંદીના દાગીના સાથે કબાટ, સેટી, ટીપાઈ તેમજ ઘર વખરીની તમામ સામગ્રીઓ આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નોત્સવની અંદર તન મનથી ધનથી સહયોગ આપનાર દાતાઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું તેમજ એક મોમેન્ટો પણ ગિફ્ટ કરવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નોત્સવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જમનાદાસભાઈ ટપુભાઈ પરમાર, મંત્રી કેશવલાલ ચાવડા તેમજ ટ્રસ્ટી વલ્લભદાસ પરમારની આગેવાનીમાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જીતેન્દ્રભાઈ ચૌહાણ, નિલેશભાઈ ચૌહાણ, ધર્મેશભાઈ મકવાણા, વિઠ્ઠલભાઈ ચાવડા, અશોકભાઈ ચાવડા, હસમુખભાઈ સોલંકી, સંદીપભાઈ દેલવાડિયા, રાજેશભાઈ પરમાર, જીતેન્દ્રભાઈ ગોહેલ, સુરેશભાઈ ચાવડા, નાનજીભાઈ રાઠોડ, રામજીભાઈ પરમાર, આકાશ પરમાર, મુરજીભાઈ સોલંકી, મણિભાઈ ચાવડા, અમરસિંહભાઈ ચૌહાણ, અમીરભાઈ ચાવડા, મહેન્દ્રભાઈ પરમાર, જયદીપભાઈ સારેસા, મહેશભાઈ પરમાર, રવજીભાઈ સોલંકી, જયંતિભાઈ સોલંકી, હરેશભાઈ પરમાર, મોહનભાઈ સોલંકી, અશોકભાઈ ચૌહાણ, નાનજીભાઈ બોસિયા, મહેશભાઈ સોલંકી, હિતેન્દ્રભાઈ પરમાર, અજયકુમાર વાઘેલા, અરવિંદ પરમાર, ભરત પરમાર, પ્રવીણભાઈ શુકલ, જયેશભાઈ સારેસા, રમેશભાઈ સોલંકી, નાગજીભાઈ ચૌહાણ, પ્રવીણભાઈ સાગઠિયા, દીપક પરમાર તેમજ પરેશ પારિયા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
સહકાર આપવા નમ્ર નિવેદન છે. હાલો.
મારું નામ ચૌહાણ હિતેશ હિતેન્દ્રકુમાર.
આજે કંઈક પ્રથમ સમૂહ લગ્ન છે અને રસોડાની વ્યવસ્થા તમે સંભાળો છો, શું કહેશો?
આજે ડૉક્ટર આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, તો એમાં રસોડા ડિપાર્ટમેન્ટનો કાર્યક્રમ અમને સોંપવામાં આવેલ છે. એ બદલ અમારી સર્વ ટીમ તમારી સામે પ્રસ્તુત છે. એની અમે તનતોડ મહેનત મહિનાથી બધું આયોજન કરેલ હતું. આજે અમારે મહેનતની ભાગરૂપે આ તમે વ્યવસ્થા રૂપ જોઈ શકો છો, તે તમારી સમક્ષ દર્શાવીએ છીએ અને આગામી દિવસોમાં પણ આવું કંઈક કાર્યક્રમ સારા સારા કરતા રહે એવી ઈચ્છા વ્યક્ત કરતા.
મારું નામ Vallabhdas Hirdas Parmar. Doctor Baba Saheb Ambedkar charitable trust 1996થી કાર્યરત છે અને આ પહેલી વખત અમે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, જેમાં 15 દીકરીઓ, એમાં ખાસ કરીને જે ગરીબ વર્ગની દીકરીઓ છે અથવા તો મા બાપ વગરની દીકરીઓ છે, બરોબર, એ દીકરીઓને અમે આમાં સમાવેશ કરી અને એ પ્રથમ વખત આ સમૂહ લગ્નનું આયોજન કરીને 15 દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડે છે. અમારું એડ્રેસ રોહિદાસપરા, ભીમરાવ નગર, મોરબી છે.
પર્યાવરણમાં શું શું?
કરિયાવરમાં નાકની ચોક, ચાંદીના સાંકડા વગેરે વસ્તુ જે મળેલ છે, સોનાની બુટી મળેલ છે, પછી આખો કરિયાવરનો સેટ મળેલ છે. અને જે જે દાતા આજે છેલ્લા 2 મહિનાથી દરેક સભ્યો, બીજા આપણા સ્વયંસેવકો, સમાજના આગેવાનો જે જહેમત ઉઠાવી છે અને આ બધું ભેગું કરી દીધું છે, એ બદલ હું સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આવી જ રીતે ગમે ત્યારે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે બધા ઉભા રહીએ એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભીમ.
મારું નામ Keshavlal Ramjibhai Chavda, doctor Baba Saheb Ambedkar charitable trust ના મંત્રી તરીકે 1996થી આ કાર્યમાં અમે સેવા આપીએ છીએ. અમારા આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટનું એક જ ઉદ્દેશ હતો કે બાળકોનું શિક્ષણનો વ્યાપ વધે અને જે ના મા બાપ અને હયાત ન હોય અને એને મફત શિક્ષણ મળે એ હેતુથી અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું. અને તેમાંથી સર્વે સમાજના વડીલો અને બહેનો તરફથી અમને પૂરેપૂરો સાથ સહકાર મળી અને આ શિક્ષણના હેતુ માટે અને એનો આગળ વ્યાપ વધે એ માટે અમે આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. અને એ આયોજનની અંદર અમારા પ્રમુખ શ્રી જમનાદાસ ટપુભાઈ પરમાર, અમારા ટ્રસ્ટી વલ્લભદાસ હિરદાસભાઈ પરમાર અમને પૂરેપૂરો સહકાર આપ્યો છે. અમારું આ જે ટ્રસ્ટ છે 1996માં સ્ટાર્ટ કર્યું ત્યારે 11 સભ્યો હતા અને એ 11 સભ્યોમાંથી 7 સભ્યોનું અવસાન અને એક સભ્યોએ રાજીનામું આપ્યા પછી હાલ અમે 3 હયાત સભ્યો અને આ કામગીરી કરી રહ્યા છે. અને અમારો પણ એ મુખ્ય ઉદ્દેશ એ છે કે બાબા સાહેબ આંબેડકરે જે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો એ સૂત્રને ધ્યાને લઈ શિક્ષણનો વ્યાપ વધે એ માટે જ અમે આ આયોજન કર્યું છે. અને અમને આ આયોજનનું અમારું સફળતાપૂર્વક થયું છે. સૌનો સહકાર આપ્યો છે અને દાતાઓએ અમને મન મૂકી અને પૈસા આપ્યા છે, પોતાનું યથાસંભવ જે કરિયાવરની દાન આપ્યું છે અને એ દાનના આધારે અમે આ આયોજન કરી અને બાળકોના શિક્ષણ માટે જે ભંડોળ ભેગું થાય અને એમાંથી જે પૈસા વધે એ શિક્ષણના હેતુ માટે અમારો મુખ્ય ઉદ્દેશ જ છે.
કેટલા ટાઈમથી તમારી આ ટીમ કાર્યરત ટાઈમથી જોડાયેલી હતી અને કેટલા પ્રભુતામાં પગલાં પડ્યા છે?
અમારી આ જે આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જે ટ્રસ્ટ છે એમાં 15 દંપતીઓના અમે આમંત્રણ આપ્યું છે અને એ 15 15 પ્રભુતાના પગલા પાડી અને અમારો આ કાર્યક્રમ બહુ ઉત્સાહ અને ઉમંગથી પૂર્ણ થયેલ છે.